D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કમાટીબાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત બાળ મેળાનું સમાપન થઈ ગયું છે. કમાટીબાગ ખાતે આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બાવનમો મેળાનું બાળ મેળાનું આજરોજ સમાપન થયું હતું. મોટી સંખ્યામાં અલગ અલગ જગ્યાથી સ્કૂલના બાળકો, વડોદરાના રહીશો આ બાળ મેળાને નિહાળવા માટે આવ્યા હતા. અલગ અલગ સ્કૂલોના પ્રોજેક્ટ વિદ્યાર્થીઓ દ્વારા બનાવવામાં આવ્યા હતા. સાથે જ સાંજના સમયે લેઝર શોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ બાળમેળો ત્રણ દિવસ કેવો રહ્યો તેની વધુ માહિતી આપી હતી.
पिता का मंगल हो, इस जगत के सब दुख।
એક અગત્યની સૂચના, પુરવઠા સમિતિના તમામ સભ્યો મધ્યસ્થ.
પ્રાથમિક શિક્ષણ સમિતિના બધા મારા બાળકો જે ત્રિદિવસીય બાળ મેળાનો આજે છેલ્લો દિવસ છે. ત્રણ દિવસથી સતત બાળકો ખૂબ સરસ કૃતિઓ અહીંયા રજૂ કરે છે. આજે સાંજે અહીંયા લેઝર શોનું આયોજન કરવામાં આવ્યું છે, જે શિક્ષણને માટે જ્ઞાનવર્ધક છે અને બાળકો સાથે સાથે એમના પેરેન્ટ્સ બી આની અંદર જોડાય અને સાથે સાથે દરેક લોકો આમાં ખૂબ મોટી સંખ્યામાં જોડાય એના માટે સૌને આજે આમંત્રિત બી કરું છું. સાથે સાથે હું આજે ફરી એકવાર કહું છું કે આ આપણા શિક્ષણ સમિતિના બાળકો એ આ વડોદરા શહેરનું ગૌરવ નથી, પણ ભારત દેશનું પણ ગૌરવ છે. અને આ બાળકો જ્યારે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા લગીની સફર જ્યારે કાપતા હોય ત્યારે અમારા શિક્ષકો પણ ક્યાં ને ક્યાંક એની જોડે ખૂબ સારી કામગીરીમાં લાગેલા છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અમારી સમગ્ર ટીમ, અમારી ઉપાધ્યક્ષ બેન હોય કે અમારા એઓ મેડમ હોય કે અમારી સમગ્ર ટીમ હોય, સમગ્ર ટીમ ખભેથી ખભો મિલાઈને આની અંદર ખૂબ મહેનત કરી રહ્યા છે. સાથે સાથે અમારા શિક્ષકગણ, શિક્ષકની ટીમો, અમારા ચોથા વર્ગના કર્મચારીથી લઈને બધા જ લોકો આજે જ્યારે ખભેથી ખભો મિલાઈ અને આ બાળ મેળાને પૂર્ણ રીતે સક્સેસ કરી રહ્યા છે. અને આજના દિવસે જ્યારે અહીંયા મોટી સંખ્યામાં સૌ ઉપસ્થિત છે ત્યારે આપ સર્વને માધ્યમથી સર્વનો આભાર બી વ્યક્ત કરું છું અને આવનાર દિવસોમાં ભારતને વિશ્વગુરુ બનવા માટેની જે આ તૈયારી દેખાઈ રહી છે એ તૈયારી માટે સૌને આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.